બોપલમાં થોડાક જ દિવસોમાં બે હત્યાના બનાવ. 10 નવેમ્બરે એક વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી તેની શાહી હજુ સુકાઈ નથી ને બોપલના ગોધાવી પાસે ગરોડિયા ગામની સીમમાં એક 60 વર્ષીય દીપકભાઈ પટેલ નામના વ્યક્તિની હત્યા કરાયેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. મૃતક દીપકભાઈ પટેલ એક NRI હતા ને 2 મહિના અગાઉ જ આવ્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ બોથડ પદાર્થ મારીને હત્યા કરવામાં આવી હોવાનું હાલ જાણવા મળ્યું છે. તેઓ ગત રાત્રિના 12 વાગે ઘરેથી આવું છું કહીને નીકળ્યા હતા. પોલીસ દ્વારા એફએસએલની ટીમ અને ઉચ્ચ અધિકારીઓનો મોટો કાફલો ઘટના સ્થળે ધસી આવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ગુંજ ગુજરાતની સમાચાર, આસિફ ખાન પઠાણ.
બોપલમાં એક વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. કોની હત્યા થઈ છે અને શું જાણવા મળ્યું છે?
બોપલ પોલીસ સ્ટેશન ખાતે એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે ગોધાવી ગામ છે એના સર્વે નંબરમાં ઝાડી ઝાંખરામાંથી એક લાશ આશરે સવારે 9એક વાગ્યાની આસપાસ મળી અને એ જે લાશ છે એના ઓળખીતા દ્વારા ફોન કરવામાં આવેલો અને બોપલ પોલીસ સ્ટેશનની સ્ટાફ તુરંત જ ત્યાં પહોંચી ગયેલો. વિગતો જણાતા એવું લાગેલું કે આ લાશનું મોઢું ચૂંદી નાખવામાં આવેલું હતું અને બેકમાં પણ માથાની પાછળ પણ થોડી ઘણી ઈજાઓ હતી, જેના કારણે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. લાશ આઈડેન્ટિફાય થતાં એના જે સગા છે, એમના વેવાઈ, એમણે પણ આ વસ્તુ જાણ કરી છે કે આ જે છે મરણ જનાર એ દીપકભાઈ દશરથભાઈ પટેલ છે, જે સરખેજ ખાતે પણ એમનું ઘર છે અને હેબતપુર ખાતે એમનું ઘર, એક બંગલો છે, એમાં એ રહેતા હતા. એમના દીકરો અને દીકરી યુએસ ખાતે રહે છે, તેથી કેટલોક સમય તે યુએસ ખાતે પણ રહેતા હતા અને આશરે 2-2.5 મહિના પહેલાં જ એ અહીં આવેલા હતા તહેવાર નિમિત્તે. અને આ દરમિયાન ગઈકાલે રાત્રે એમણે એમના પત્નીને જણાવેલ કે હું આશરે 12એક વાગે કે હું એક થોડું કામ પતાવીને આવું છું, એ રીતે એ ઘરની બહાર નીકળેલા હતા. ત્યારબાદ એમના પત્ની એમનો સતત સંપર્ક કર્યો રાત્રે, તો પણ એમનો ફોન એ રિસીવ નહોતા કરી શક્યા એમ જણાવેલ છે. મેસેજ અને ફોન બંને કરવા છતાં એ ટ્રેસ નહીં થયા, એટલે પછી એ બેને એમના દીકરા દીકરીને જાણ કરી અને એમના વેવાઈ જે છે એ અહીંયા જ રહે છે નજીકમાં, એટલે એ પણ એમની હેલ્પમાં આવી ગયેલા અને એમના ફોનનું લોકેશન ચેક કરતાં જાડી ઝાંખરામાં ગોધાવી ગામની હદમાંથી એમનો દેહ મળી આવેલો છે. આ બાબતે પોલીસની હાલ એસઓજી, એલસીબી તથા લોકલ પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમ લાગેલી છે અને ટૂંક જ સમયમાં અમે એમના ટેકનિકલ ડેટા અને અન્ય વિગતો પણ ચકાસી લઈશું અને ઝડપથી આ બાબતે ડિટેક્શન અમદાવાદ ગ્રામ્ય પોલીસ કરી લેશે.
સર, જે મૃતક છે શું કામ ધંધો કરી રહ્યા છે અને કોની સાથે ઘરેથી નીકળ્યા હતા?
હાલ ઉંમરવાળા છે, થોડી રિટાયર્ડ ટાઈપની લાઈફ હતી એમની, પરંતુ નાના મોટા જમીનના જે સોદા હોય કે લેવેચની કામગીરી હોય તેમાં તેઓ રસ રાખતા હતા, એટલે જમીનની લેવેચની નાની મોટી કામગીરી એ કરતા હતા, પરંતુ મોટાભાગે દીકરા દીકરી પાસે તેઓ યુએસ રહેતા હતા.
તેમની ગાડીની કોઈ મળી છે કે કેમ?
તેની વિગતો હાલ ચકાસવાની ચાલુ છે અને અમારી તમામ ટીમ લાગેલી છે. જે પણ ગાડીનો નંબર છે, આ ઉપરાંત એમણે કોની સાથે મોબાઈલથી વાત કરેલી છે, એમના સીડીઆર્સ, એમના રાતના લોકેશન્સ, એમની કોઈ ઇન્ટરનેટ યુઝેજ વગેરે માહિતીના આધારે ડિટેક્શનની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.
અચ્છા.